રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા Junagadh જિલ્લામાં સિટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું 2026નું આયોજન કરાયું હતું. આ પરીક્ષા ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધોરણ 6માં પ્રવેશ માટે લેવામાં આવે છે. Junagadh ખાતે કુલ 52 પરીક્ષા કેન્દ્રો પર 511 બ્લોકમાં વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. વિદ્યાર્થીને સ્કોલરશીપ સાથે અભ્યાસમાં આગળ વધારવાનો અને તેમના પરિવાર પર આર્થિક બોજ ન પડે તેવા આશયથી આ પરીક્ષાનું આયોજન કરાયું છે.
સરકારની જે આ પરીક્ષા છે, સ્કોલરશીપ ટેસ્ટ સીઈટી, કે જેમાં છઠ્ઠા ધોરણથી 12 ધોરણ સુધી બાળકોને જે આર્થિક રીતે સહાય મળે છે, એ ખરેખર સરકારનું ઉત્કૃષ્ટ એક અભિયાન છે કે જે બાળકોને ને ગ્રામીણ બાળકોને અને દરેક પ્રકારના બાળકોને રક્ષા શક્તિ સ્કૂલ અને બીજી સ્કૂલોની અંદર પણ એડમિશન મળે છે, કે જે સરકારનો એક સારો સરાહનીય પ્રયાસ છે.
52 બિલ્ડિંગો જે કંઈ છે આપણને જે મળેલ છે, એ 52 બિલ્ડિંગની અંદર તમામે તમામ બાળકો માટેની જે કંઈ નિયમ પ્રમાણેની સુવિધાઓ પ્રાપ્ત કરાવવાની હોય એની ચકાસણી થયેલી છે અને તમામે તમામ સુવિધાઓ એમને મળશે, જે ખાતરી કરેલી છે.
ધોરણ 6થી 12માં ફ્રી ભણવાનું ફ્રી હોય છે અને આપણા સરકાર આપણે ભણવા દે છે ફ્રી. મેં મહેનત ખૂબ ખૂબ કરી છે અને સીઈટીની પરીક્ષા દેવા માટે હું ખૂબ ખૂબ ખુશ છું.